દેવભૂમિ દ્વારકા જિલ્લાના મીઠાપુર પોલીસે કોપર અને આર્મ્ડ કેબલ વાયરની ચોરીનો રૂપિયા 48,000ની કિંમતનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. પોલીસ અધિક્ષક જયરાજસિંહ વાળા સાહેબ અને ડીવાયએસપી સાગર રાઠોડ દ્વારકાનાઓએ જિલ્લામાં મિલકત સંબંધી ગુન્હાઓ અટકાવવા તથા શોધી કાઢવા માટે કડક સૂચનાઓ આપેલ હતી, જેના અનુસંધાને મીઠાપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીએન વાંઝા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના માણસો દ્વારા મિલકત સંબંધી ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું હતું. પેટ્રોલિંગ દરમિયાન પોલીસ હેડ કોન્સ્ટેબલ મહિરાજદાન મનહરદાન ગઢવી, પોલીસ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ મનહરસિંહ જાડેજા તથા જયપાલસિંહ રાજેન્દ્રસિંહ જાડેજાને ખાનગી બાતમીદારો તરફથી હકીકત મળી હતી કે આરોપી મેહુલભાઈ લખુભાઈ કણઝારિયા આરંભડા ગાત્રાડ રોડ ભવનાથ મહાદેવ મંદિરની સામેના વિસ્તારમાં શંકાસ્પદ જૂનો કેબલ લઈને બાવળની જાળીઓમાં ઊભો છે. પોલીસ ટીમે તાત્કાલિક તે સ્થળ પર પહોંચી જઈને ઉપરોક્ત ઇસમને ઝડપી પાડ્યો હતો. આરોપી મેહુલભાઈ લખુભાઈ કણજારિયા પાસેથી ભવનાથ મહાદેવના મંદિરથી રૂકનશા પીરની દરગાહ સુધીમાં થયેલ ચોરીનો મુદ્દામાલ મળી આવ્યો હતો. કોપર તથા આર્મ્ડ કેબલ વાયર કુલ લંબાઈ આશરે 96 મીટર, આશરે કિંમત રૂપિયા 48,000ના મુદ્દામાલ સાથે પકડી પાડ્યો. રિપોર્ટર ઘનશ્યામસિંહ વાઢેર, દેવભૂમિ દ્વારકા.